નામ જેનું મોતી છે, તલસાણિયા જેની અટક છે સાહેબ.
વાહ વાહ.
આ શેઠો ને ઓલો શેઠો પોતાના ખેતરમાં પોતે હળ હાકે છે સાહેબ. અને બાપુ કોઈ દી ને એક દી પોતાની પત્નીનું રૂપ લઈ માથે ભાત લઈ અને હામા શેઠે બાઈ ઊભી છે. એટલે અડધા ખેતરમાં હળ પોઈ ગયું એટલે ઓલો જોઈ ગયો કે આ બાઈ કોણ છે. થોડોક નજીક ગયો એટલે પોતાની પત્નીને જોઈ છે. ઓહો, મારા ઘરે નાના બચડા છે, મારા નાના છોકરા છે, કોના ભરોહે મેકીને આવી છે? શેઠે હળ પોગ્યું એટલે બળદને ઉભા રાખ્યા, બળદને છોડી અને માથે ભાત લઈને તડકાની ઊભી ન્યા જઈને એટલું કીધું કે એ ગાંડી, છોકરા ક્યાં? એટલે ખાડ ખાડ દાંત કાઢીને એટલું કીધું કે તમે દરરોજ હાંજે વાળું ભેગા થાવ, આજે મને એમ થયું કે લાવ બપોરે ભાત દી આવું, જમી લ્યો એટલે હમણાં હું પાછી ઘરે વહી જાઉં. કે મારા બસડા ક્યાં છે છોકરા? એ તો પાડોશીની બાઈને થોડીક વાર રમાડવા લઈને આવી, હમણાં વહી જાઉં. એક દી, બીજે દી બપોરના 12 વાગે ત્યાં પાછી ભાત લઈને ઈની બાઈ. એટલે ઓલો થોડો ખીજાણો કે તને ના નથી પાડી, હું હાંજે આવીને વાળું કરીશ, તું અત્યારે કેમ લઈને આવે? સાહેબ 3 દી ભાત લઈને બાઈ આવી. ચોથા દી ભાત લઈને આવીને ભાત ખોલી અને ઓલો મોતી તલસાણીઓ એક બટકું રોટલો મેકે નો મેકે ત્યાં તો બાઈ બાજુમાં ઊભી થઈ કેડે હાથ દઈને ખાડ ખાડ દાંત કાઢવા માંડી. અને બાઈ બોલી, શું બોલી? હે મોતિયા! ત્યાં ઓલાના હાથમાં બટકું રોટલો તો મોઢામાં કોળિયો મેં તો પડી ગયો. શું કામ? કે પોતાની બાઈ માથે પોતાને ભરોસો હતો કે મારી સામે કોઈ દી ઉધર ન ખાય, શીખ ન ખાય, આજે મને મોતિયો એવો ટોસડાઈ વેણથી બોલાવ્યો એટલે ઊભો થઈ ગયો. તને કાંઈ થયું છે, કાંઈ વળી ગયું છે, કેમ તું આમ બોલે? ફરીવાર કીધું કે મોતિયા, ત્રણ ત્રણ દિવસ મારા હાથના રોટલા ખાધા, તને એમ છે ને કે હું તારા ઘરેથી બાઈ છું, હું તારી પત્ની નથી, તો હું ચુડેલ છું. ઓહો, હું ચુડેલ છું, હું એક નથી, બીજી મારી 100 બેન હજી પાછળ છે, તારે જોવી છે? ત્રણ તાળી પાડી એટલે બીજી 100 ચુડેલું આમથી કડકડતી દોટ મેગી હો સાહેબ. હાથે ચુડેલું એટલે મોતિયા ફરતી રાહડા મંડી ગઈ લંબા.
મોતિયા, હવે મને હાથે તારા ઘરમાં લઈ જા, નહીતર તને જીવવા નથી દેવો. પણ જેના વડવાની કઈક કમાણી હોય ને, માણાને લાઈટ મગજમાં થાય. આ સુડેલું છે હાથ ને હાથેના પંજામાંથી છૂટવું હોય તો કરવું હું? એટલે ઓલી હાથે રાહડા રમતી એને કીધું કે તમે એક બાજુ ઊભી રહેજો, મારી એક વાત માનશો કે તમને લઈ જાવ એની ના નહીં, પણ કાલે તમને લઈ જાય છે. આજે હું ઘરે જાઉં ને હાથી લઈને, એટલે મારી બુઢી એક માં છે એને પૂછતો હું, મારી માં કે ને તો તમને લઈ જાય. કોઈ વાંધો નહીં. સુડેલું વહી ગઈ. 5 વાગ્યા એટલે હાથી જોડી અને પાછો ગામમાં ગયો. પણ ક્યાં જાય સાહેબ? બજારમાં હાથી છોડ્યું, બળદને ગમાણે બાંધ્યા, હાથ પગ ધોઈ અને ગરીબાઈ આંટો લઈ ગઈ. બીજું તો કાંઈ નતું, પણ ત્રણ અગરબત્તી કરી અને એક નાનકડા ગોખલામાં દીવો બળતો ત્યાં મારી મેલડીની સામે જઈને ઉભો રહ્યો. એ માં, એ માં, એ માં, મારી હારાના ગાડે તો હવ બેહી જાય, પણ મેં વાત સાંભળી છે કે દુબળાના ગાડે તો મારી મેલડી તું બેહી જાઓ. મારી હાથ હાથ ચૂડેલું ફરતી રાહડા રમે એમ કે તારા ઘરે લઈ જા, નહીતર તને જીવવા નથી દેવો. પણ મેં વાત સાંભળી છે કે જેના કળમાં મેલડી પૂજાતી હોય ને જેનું ભક્તિ કદાચ વડવાનું ભજન હોય ને, કમો તે મરવા દેતો તો એના કુળમાં મેલડી ન બેઠી હોય. ત્યાં તો દીવાની જોચમાંથી મારી ખબર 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 ખબર. એ સાહેબ, દિવાલે એક ગોખલો ને એમાં દીવો હતો. દીવાની જોચમાંથી મારી મેલડી બોલી, મોતિયા, તને મારી માથે ભરોસો છે ને? કે મારી ભરોસો છે એટલે તો તને ફરિયાદ કરું છું, બીજાને કોને કહું? તો સાંભળ મોતિયા, કાલનો દી ઉગે ને અહીંથી હાથી જોડીને પાછો તારા ખેતરા, અડધું ખેતર હેળ્યું છે ને અડધું બાકી છે ને, ક્યાં હાથી લઈને વ્યો જા. પણ મારી હવે કાલની શરત છે, ઓલીને હાથે ને કાલ લાવવી પડશે ને કામ મને ભરખી જાય છે, મારી નાખશે. મોતિયા સાંભળ, એક નાનો એવો કાચનો શીશો તારા બંડીના ખિસ્સામાં લેતો જાય છે. પછી મારી જઈ અને કાયમ માટે જેમ હળ આંકે છે એમ હળ મંડજે આંકવાનું. બપોરના ટાઈમે હાથે ચૂડેલું આવે ને એટલે હું મેલડી કહું એટલું કરજે. જ્યારે ચૂડેલું આવીને તારે એમ કે કામ મોતિયા તારી માને પૂછતો આવ્યો એટલે તારે એટલું કહેવાનું કે મારી માએ તો મને હા પાડી છે, પણ મારી માએ એક શરત કીધી છે. એટલે ચૂડેલું કહે છે કે તું કઈ શરત મંજૂર છે? આટલું કહે ને ત્યારે બંડીના ખિસ્સામાંથી કાચનો શીશો માથેથી ઢાંકણું ખોલીને શીશો ધરતી ઉપર મેકી અને એને એટલું જ કહે છે કે મારી બુઢી માએ એટલું કીધું કે તમે હાથે હાથ જો ખરેખર ચૂડેલું હોય ને તો એકવાર આ શીશામાં ઉતરીને પછી બહાર નીકળી જાઓ તો તમને લઈ જાય છે. દિવસ ઉગ્યો ને હાથી લઈને હાલી નીકળ્યો સાહેબ. માં મેલડીને ત્રણ તાજમ ગોખલે કરી, કાચનો શીશો બંડીમાં નાખ્યો જઈ અને બપોરના 11:45 નો સમય થયો ને હાથે પાછું શેઠે આવીને ઊભી રહ્યું. કામોતિયા તારી માને પૂછ્યું કે આ મારી માએ હા પાડી છે, પણ મારી માએ એક શરત કીધી છે. કેવી? બંડીના ખિસ્સામાંથી કાચનો શીશો માથે ઢાંકણું ખોલીને મેક્યો. તમે ખરેખર ચૂડેલું હોય ને તો મારી માએ કીધું છે કે એની ખાતરી કરજે, તમે ખરેખર હાથે હાથી ચૂડેલું હોય તો આમાં એકવાર શીશામાં ઉતરીને બહાર નીકળી જાઓ, પછી તમને લઈ જાવી છે. ત્યાં તો ઓલી હાથે ખાડ ખાડ દાંત કાઢીને કીધું કે મોતિયા આ તો મોટો શીશો પણ નાની એવી શીશી હોય ને એમાં એમ હાથે ઉતરી જાય તો ઉતરી જાઓ. મધમાખી જેવડા રૂપ લઈને હાથે કાચના શીશાની માલિપા ઉતરી ગયો સાહેબ. આમ માલિપા જેવી હાથે કાચના શીશે આમ તળિયે ઉતરી, ત્યાં આકાશમાં આવીને મારી મેલડીએ કીધું કે મોતિયા મારી મેલડીનું નામ લઈને માથે એનું ઢાંકણું મારી દે, એ સૂર્ય ને ચંદ્ર રે ત્યાં સુધી જો એકઈને બારી નીકળવા દઉં તો તારી માથે ઢાંકણું મારી દીધું. અને પછી મેલડીએ કીધું કે એ મોતિયા ઢીસણ હમાળો ખાડો કરીને ખાડાની માલિપાઈ શીશો મેકી દે અને માથે ધૂળ વાળી દે અને એક સિંદૂર વાળો પાણો કરીને હવે મને મેલડીને એની માથે બેહારી દે. હવે હું જોઈ લઉં દુનિયામાં સુડેલું ક્યાં થાય છે.
પણ બાપ આજે હાથ ચુડેલોની માથે આસન વાળી દુનિયામાં તો બધે એક મુખે મેલડી બેઠી, પણ મારા મુગલપુરના ઢોરે બે મુખે બેઠી છે. પણ એનો પુરાવો કેવો છે સાહેબ? એક રૂખડીયો બાવો એની ભક્તિ કરે છે. અત્યારે અમારા મનહર ભારતી બાપુ મારા ગુરુ છે સાહેબ. ધોળાની બાજુમાં, ઢસાની બાજુમાં જલાલપુર માંડવા ગામ છે. માંડવાની માલમાંથી એક કણબી પટેલના ભાઈ અને એને પોતાની પત્ની બે આવ્યા સાહેબ. દુનિયામાં ડોક્ટરોએ હાથ ધોઈ નાખેલા કે આ બાઈને દીકરી દીકરો ન થાય. પછી બે મરવાનો મત કરી લીધો કે હવે બે આ દુનિયાને અલવિદા કરી દઈ. પણ પોતાનો મિત્ર હતો ને સાહેબ, એના મુખ ઉપર એને ઓળખી ગયો કે તું કેનો કે આજ તારા મોઢા ઉપર ફેર છે. પણ એક થાળીમાં ખાતા હોય ને, પોતાના મિત્રને બદ ભરીને કીધું કે ભાઈ આજની રાત પડે ને એટલે અમારે બે માણાને જીવન ટૂંકાવી દેવું છે. શું કામ? પૈસા છે, મિલકત છે, ગાડીઓ છે, પણ શેર માટી નથી, ક્યાં જાવું? ત્યારે એને કીધું કે દુનિયામાં બધે થાકી ગયો હોય ને, પણ એકવાર પાંચ ગામના સીમાડે મંગલપુરના ઢોરે મેલડી બેઠી છે, ત્યાં આવ્યો તા બાપ. જા! અને જો ઈ મેલડી તારું બાવડું ન પકડે ને પછી હું તને કહું છું કે બે માણા મરી જાય. જાઓ. બપોરનો સમય સાહેબ, અમારો બાવલિયો ગાંજાની ચલમ ભરીને બેઠા, બાજુમાં બે પાંચ સેવકો બેઠા. ઓલા બે માણસો અજાણે આવીને સીધા જ બાપુને જય માતાજી કરીને કીધું કે બાપુ આટલા મંદિર છે એમાં મેલડી કઈ ગઈ? સામે વ્યા જાઓ. ત્યાં જઈને બે માણા ટીસણ વાળી મેલડી પાસે શેર માટી માગે છે. બે મૂર્તિ છે, એમાં પોતાની પત્ની આ મૂર્તિ પાસે દીકરો માગે ને ભાઈ આ મૂર્તિ પાસે દીકરો માગે. ત્યાં બપોરનો સમય થયો, બાપુ થાળ લઈને મેલડીને જમાડવા માટે ગયા. આ નાના નાના ટાબુરિયા બેઠા બધા એમના સેવકો હાથમાં ધૂપેલીઓ લઈને ત્યાં જઈ ધૂપ મેં બાપુ જમાડે ત્યાં ઓલા બે માણા મીંડ્યા રોવા હો. બાપુએ થાળ જમાડવાનું નીચે મેકીને માતાજીને કીધું કે તમને પછી જમાડે. બેને માથે હાથ મેકીને કીધું કે રોવોમાં, રોતાને સાના રાખવા તો પાંચ ગામના સીમાડે મારી ભેખની મેલડી બેઠી છે. ત્યારે દીકરીએ કીધું કે બાપુ મારે શેર માટી નથી. ઓહો, તો તમે બે માળા મેલડી પાસે દીકરો લેવા આવ્યા? ગા બેન તે કઈ મૂર્તિ પાસે માગ્યો? બાપુ આ બાજુની મૂર્તિ પાસે દીકરો માગ્યો. ભાઈ તે? કે બાપુ મેં આ બાજુની મૂર્તિ પાસે. ઓ બે મૂર્તિ પાસે બે માણા દીકરો માગ્યો, દીકરો એક લેવા આવ્યો ને ગયા. તો આજ હું ભગવો ભેખ તમને એમ કહું છું, બે મૂર્તિ પાસે માગ્યો ને, જો એક નાળે જોડવા બે નો આપે તો મારી મેલડી. અને સાહેબ મેલડી જેને વરી ગઈ એને વરી ગઈ હો, જેને વરી ગઈ એને વરી ગઈ, જેના બોલે બંધાઈ ગઈ એના બોલે બંધાઈ ગઈ. બાકી હાંજ પડે બાપુ આપણી જેવા હિતેર જાય બધાને નથી મળતી. મુંગલપુરની કયો, ઝાડવાળી કયો, કે ખરજની મેલડી કયો, કે મારી નગટી વાવીના ટોડાની મેલડી કયો, સત્ય હોય એમાં પુરાવાની જરૂર નથી. સત્ય હોય એમાં પુરાવાની જરૂર નથી. આ મારા વડીલે કીધું કે વાવ નગટી વાવની અંદર ઘણો કચરો પડ્યો હતો, ચુંદડીયું, શ્રીફળ ને અગરબત્તી ને આ ને તે. એ વાવને સાફ કરાવવા માટે, પાણી અંદરથી બહાર કાઢવા માટે ઘણી મહેનત કરી, પણ મેલડી રજા નથી આપતી સાહેબ. મેલડીએ એક કીધું તું, તારા જે હૈયામાં આમ છે ને એને હું પૂરી કરી દઈશ, પણ મારું જે છે એ આવશે તે દી રજા દઈશ. આનો માલમી આવશે, તું રાહ જોઈને બેસી જા. અને જેથી ભાવિકા બેન ગયા દર્શન કર્યા, નજર કરી, તેથી ભાવિકા બેને કીધું કે ભાઈ આટલો બધો કચરો ધર્મ આમાં મેલડી બેઠા સાફ કરો. પણ ત્યાં પૂજારીએ ફોન કર્યો આ ભાઈને કે જેની રાહ જોતા ને એ આવી ગયા છે, આવી જાવ. ભાવિકા બેનના હાથે મારી નગટી વાવીના ટોડાની મેલડીએ જે વચન વધાવો આપ્યો છે સાહેબ. હમણાં ભાઈ કહેતા હતા સત્યને પુરાવાની જરૂર નથી. ભાવિકા બેન કહીને વી આવ્યા કે જે કાંઈ ખર્ચ થશે એ અહીંથી મળી જશે, આને સાફ કરાવી નાખો. પણ સાહેબ જેને મળી ગઈ ને, જેને વરી ગઈ એને વરી ગઈ. મશીન હતું, પાણી અંદરથી ખેંચવા માટે મશીન શરૂ કર્યું. એમ કે છે કે મશીનના એરપાર્ટ બધા ઉડ્યા હતા માલપાથી, આમ નોખા લાઇડન પિસ્ટન જે કાંઈ આવે. હા, પછી કંટાળીને કીધું કે બેન આવું બન્યું તો હવે આવું છું. ત્યાં જઈને પાછા નવા ઓજારો ફિટ કર્યા. બેને મા મેલડીના નામના 5 ચાંદલા કર્યા, નાળિયેર વધીને. પછી આ બેને એટલું કીધું કે હવે જો કદાચ મારી ટોડાવાળી મેલડીની રજા હોય ને, મારો હેન્ડલ અને જો ભલા માણા ઊની આજ આવવા દેતો જ મારા નગટી વાવીના ટોડે મેલડી ટોડે મેલડી વાવીના ટોડે મેલડી.
એ દિલનો ધબકારો, મારા દિલનો તું ધબકારો, ધબકારો, દિલનો ધબકારો, મારા દિલનો તું ધબકારો, મેલડી તને રે જોઈને મારો રુદિયો રાજી થાતો. એ મેલડી તને રે જોઈને મારો રુદિયો રાજી થાતો.